પરિવાર ગરબાની રમઝટ માણી તહેવારની ઉજવણી કરાઈ રહી છે રામપુરા પોલીસ લાઇન ખાતે બસ્તો પોલીસ પરિવાર દ્વારા ગરબા રમાઈ રહ્યા છે આજે ચોથા નોરતા નસુ દિવસે હું આપને પરિવાર સાથે અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઇન છે જ્યાં એકસો છન્નું જેટલા અમારા પરિવાર રહે છે એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આ લોકો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે દરરોજ સાથે જમવાનું ગરબા કરવાના માતાજીના આરાધના કરવાના તો અમે લોકોને બહુ ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં સાથે લોકોના સાથે જો આપણા એન્જોય કરવા માટે આવે છીએ મારી માતા રાણી જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે બધા સ્વસ્થ રહે એની રોગી રહે અને આપણે સુરત શહેરની ખૂબ સેવા લોકો કરતા રહે અને સુરત શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એવી માતાજી સમય વિનંતી પણ કરીએ છીએ